Hello guys, look at Paji ki eyes. તો welcome to my new vlog with Paji. તો ચાલો, આપણે આજે આવી ગયા છીએ રેસ કોર્સમાં. તો આપણે રેસ કોર્સમાં આવી ગયા છીએ હવે અને આપણે જઈએ છીએ કે રખડવા રેસ કોર્સમાં. તો ચાલો, તમને દેખાડીએ આપણે ક્યાં જઈએ છીએ. તો મળીએ આગળ, ધીમે ધીમે વધીએ કે આપણે ક્યાં જઈએ છીએ, શું કરવા જઈએ છીએ. બાકી તો આપણે આવી ગયા છીએ રેસ કોર્સમાં અને આજ છે સોલો ટ્રીપ, કેમ કે મારી હારે કોઈ છે નહીં, એકલો હે પાજી. તો અમરભાઈના તો લગ્ન થઈ ગયા એટલે એ થઈ ગયા ગામડા ભેગા, અને આપણા જયલાભાઈ હતા એ ભૈયા ગયા સુરત. તો આપણે એકલા છીએ આજે. તો ચાલો, મેં કીધું વાંધો નહીં, હાલો સોલો તો સોલો કરી નાખીએ, હવે બ્લોગ તો બનાવવાના જ છે. તો આવી ગયા છે પાજી અહીંયા રેસ કોર્સમાં. બાકી તો ચાલો, મળીએ આગળ ધીમે ધીમે ત્યાં જઈએ છીએ આપણે પાંચ મિનિટ પછી. તો ચાલો કે હવે આપણે આવી ગયા છીએ રેસકોર્સમાં. અહીંયા ફ્લાવર શો છે, તો એ જોવા આપણે આવી ગયા છીએ. બાકી તો જો અહીંયા છે આવું, અહીંથી આ મેન એન્ટ્રી છે અને બાકી આપણે જાય આગળ આગળ શું શું છે અહીંયા જોઈ એક્સપ્લોર કરીએ. બહુ કાંઈ ઘટે નહીં એવું છે અહીંયા બનાવેલું. તો અહીંથી આ એન્ટ્રી ફાઈવ સ્ટાર એન્ટ્રી જેવું લાગે છે ગાઈસ. તો આ પાજીની ફાઈવ સ્ટાર એન્ટ્રી થાય છે ધીમે ધીમે ફ્લાવર શોમાં. આવી રીતનું છે ગાઈસ. આ એક લહર પટ્ટી જેવું છે કંઈક. બાકી તો ફ્લાવર છે અહીંયા ઘણા બધા, ફ્લાવરથી બનાવેલું છે નોખું નોખું, ડિફરન્ટ ડિફરન્ટ ટેડી બિયર ને એવું. આ કંઈક મધમાખી છે, પછી આ છે, ધીમે ધીમે દેખાડીએ તમને. આ છે, ઘણું બધું બનાવેલું છે ગાઈસ. તો બાકી આ બીજી એન્ટ્રી. આપણા કાકા, મજા મજા. તો ગાઈસ, આજ આપણે એકલા આવ્યા છીએ, તો એકલા એકલા મજા તો નથી આવતી, પણ મજા આવે છે એવું નથી. આમાં ઘણું બધું બનાવેલું છે ફ્લાવર્સથી, હું તમને દેખાડી. જો તમને નવરાઈ હોય તો આવી જાજો. અહીં ટિકિટ છે ખાલી માત્ર પચાસ રૂપિયા. આ પ્લેન બનાવેલું ફ્લાવરથી. પછી આ જો રોકેટ બનાવેલી છે, આ માછલી બનાવેલી છે. પછી તો આવી રીતનું છે ગાઈસ. અમે જો કોઈક રીલ શૂટ કરે છે, દેખાડું તમને ઝૂમ કરીને. આ રાજકોટ છે, આમાં તો આવું બધું હાલે રાખે, રીલ બીલ શૂટ થઈ રાખે, વ્લોગરિયા બનીને રાખે, એવી રીતનું છે. તો બાકી તો જો અહીંયા મશરૂમ જેવા પેડ છે ફ્લાવરના બનાવેલા. પછી આ બીજું છે કંઈક, આમાં હું શું છે ને મને તો ખબર નથી પડતી, પણ ઘણું બધું છે. તો આમાં ઘણું બધું બનાવેલું છે. બાકી આપણે જોઈએ રાખી. સોલો સોલો પાજી અકેલા આ ગયા છે.
क्या
તો સબ નસ. બાકી તો અહીંયા ગીત વાગે છે કે કઈ ઘટે નહીં. એવા ફ્લાવરથી હાથીભાઈ બનાવેલા છે, જોઈ લ્યો તમે. બાકી આમાં કઈ જાજુ છે નહીં. આ બીજો હાથી. આટલું છે, આમાં કઈ જાજુ છે નહીં બનાવવાનું. બાકી તો પાજી રખડે છે કલા એકલા એકલા બ્લોગ બનાવે છે. તો ચાલો ઓલી બાજુ જાય આપણે, કંઈક નવીન હોય તો. હા છે કંઈક અહીંયા હજી. આ નળ બનાવેલું છે જો ગાઈસ. આ બધું ફ્લાવરનું બનાવેલું છે, આર્ટિફિશિયલ, ઓરિજિનલ નથી, આર્ટિફિશિયલ છે. આ ઢીંગલો બનાવેલો અહીંયા. આ ઢીંગલી બનાવેલી, ઢીંગલીના વાળ નથી. અહીંથી આ એન્ટ્રી, આ બાજીની એન્ટ્રી થાય છે અહીંથી. બાકી તો આવી રીતનું છે ગાઈસ. તો ચાલો અહીંયા ઉપર જાય આપણે. ઉપર શું છે? તો ઉપર શું છે? આપણે ઉપર જાય ગાઈસ. ઉપર શું છે? ઉપર ફોટો સેશન હાલે છે ગાઈસ. બાકી તો અહીંથી આપણો આ બગીચો આવી ગયો છે. અહીંથી આપણો આ બેઠક વાળો બગીચો આવી ગયો છે ગાઈસ. બીજું કાંઈ જાજુ છે નહીં અહીંયા. આ રીતનું છે. અને અહીંથી તમને દેખાડી દઈએ એક નજારો જરીક. તો આ ટ્રેન છે, બંધ પડી છે. આ આખો રેસકોર્સનો ગોલ રાઉન્ડ ફરાવે, અત્યારે બંધ પડી છે. બાકી અહીં ખાણીપીણીનું છે. આપણે નાસ્તો કરીને આવ્યા તો આપણા કંઈ કામની વસ્તુ છે નહીં. અને આ જોઈ લ્યો તમે અહીંથી ઉપરનો લુક. ઝૂમ કરી દઉં જરીક.
તો આ બાલ ભવનમાં ભરાયો ગયેલો છે, પચાસ રૂપિયા ટિકિટ છે. જેને પણ આવવું હોય આવતા રહેજો ફરવા. બાકી તો પાજી આજ આવી ગયા છે ને કંઈ ખાસ છે નહીં. ચાલો હવે ઘડીક આપણે ફોટા બોટા પાડી લઈએ. ફોટા તો શું પાડી, હવે પાજી એકલા છે, ફોટા છે કેમ પાડવા મને તો એ નથી સમજાતું. તો આવી રીતનું છે ગાઈસ. તો ચાલો હવે આપણે મળીએ થોડીક વાર પછી, ક્યાંક બીજે જઈએ તો મળીએ આપણે ઘડીક પછી. તો કઈ આપણે રખડી છે અહીંયા એકલા એકલા. બાકી તો અમરભાજીની બહુ યાદ આવે છે. તો ભાઈ અમરભાઈ, તમે જોતા હોય આ બ્લોગ તો આવી જાઓ યાર પાછા, તમારી વગર નથી આપણને મેળ પડતું, મજા નથી આવતી. તો તમે ગાયો કા પાછા આવી જાઓ યાર, તમારી વગર રખડવાની મજા નથી આવતી, ખરેખર કહું દિલથી. તો બાકી તો અહીંયા ગીત વાગે છે, કોપીરાઇટ નો આવી જાય ગાઈસ. તો આવી રીતનું છે. બાકી તો આપણે રખડી છીએ એકલા એકલા, મૂડ ના હોવા છતાં પણ રખડીએ છીએ.
છોકરા આવે ને તો મજા આવે.
શું કામ રખડીએ મને નથી ખબર, પણ રખડીએ છીએ. બાકી તો આજે આ મસ્ત છે કંઈક,
આયા બે
આના મોઢામાંથી બહાર નીકળવાનું.
સામેથી પાડે.
તો આ હતું આપણું ફ્લાવર, શું કહેવાય આને, ફ્લાવરનું કંઈક હતું. આખો તમને એક વ્યૂ દઈ દઉં ગોળ કરતો. ઘણું બધું મોટું છે ગાઈસ. આ એક થંબનેલ લઈ લઈએ હવે. આવી રીતનું છે ગાઈસ. એન્ટ્રી ઘણી બધી અહીંયા સારી સારી છે. અહીંથી આમ જવાનું, તેમ જવાનું, એવું બધું છે. ચાલો આપણે આપણી બેઠકે જઈ પછી મળીએ.
બે આવશે.
આપણે આપણી બેઠકે જઈને મળીએ. બસ પાડી દઈએ પાડી.
આ બાજુ, આ બાજુ પાછળ ખાડો છે ને, પડતા નહીં.
ચાલો આપણે આપણી બેઠકે જઈએ ને પછી ત્યાં ઘડીક બેસીએ એકલા એકલા ને પછી મળીએ પાછા.